કોમર્શીયલ ગેસની બોટલોનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા શખ્સની 11.89 લાખના મુદ્દામાલ સાથે થઈ ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના અનુસંધાને આજરોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા રાજદીપસિંહ ગોહિલનાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા મૂળરાજભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે જયેશ ખીમજી રાજગોર રહે બિદડા, તાલુકો માંડવીવાળો બિદડા મફતનગર મધ્યે આવેલ પોતાના કબજા ભોગવટાના મકાનમાં રાંધણ ગેસ તથા કોમર્શિયલ ગેસના બાટલા ગેરકાયદેસર રીતે રાખેલ છે અને ગેસના બાટલાનું રિફિલિંગ કરે છે અને હાલે તેની આ પ્રવૃત્તિ ચાલુમાં છે. જે હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મજકૂર ઇસમના કબજાના મકાનમાં એક છોટા હાથી ગાડી પડેલ હોય, જેમાં રાંધણ ગેસના બાટલાઓ ભરેલ હોય અને મકાનના બંને રૂમોમાં રાંધણ ગેસના ઘર વપરાશની તથા કોમર્શિયલ ગેસનો બોટલોનો સંગ્રહ કરી રાખેલ હોય, તેમજ રૂમમાં એક વજન કરવાનો કાંટો તેમજ ગેસ રિફિલિંગ કરવાના સાધનો પડેલ હોય. જેથી મજકૂર ઇસમે પોતાની તેમજ બીજાની જિંદગી તેમજ શારીરિક સલામતી જોખમાય તે રીતે જ્વલનશીલ ગેસની બોટલો કોઈપણ પ્રકારના અગ્નિશામક સુરક્ષાના સાધનો વગર રાખેલ હોય. જેથી મજકૂર ઇસમને રાંધણ ગેસના તથા કોમર્શિયલ ગેસના બાટલા રાખવા બાબતે કોઈ આધાર પુરાવા કે સક્ષમ અધિકારી શ્રી પાસેથી આ પ્રવૃત્તિ કરવા માટે પાસ પરમિટ મેળવેલ છે કે કેમ તે બાબતે પૂછતા પોતાની પાસે કોઈ આધાર પુરાવા કે પાસ પરમિટ ન હોવાનું જણાવેલ. તેમજ 19 કિલોની ક્ષમતાવાળી કોમર્શિયલ ગેસની બોટલમાંથી ગેસ રિફિલિંગ કરી 14 કિલોની તથા 5 કિલોની ગેસની બોટલોમાં ભરી ગ્રાહકોને છૂટકમાં વેચાણ કરતો હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ કોડાય પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ. તેમજ આ કામગીરીમાં રોકાયેલ હતા. દરમિયાન હકીકત આધારે આરોપીના અન્ય બિદડા મધ્યે આવેલ મકાનમાં અલગ અલગ કંપનીના ગેસની ભરેલી તથા ખાલી બોટલોનો સંગ્રહ કરી રાખેલ હોય અને રૂમમાં એક વજન કરવાનો કાંટો તેમજ ગેસ રિફિલિંગ કરવાના સાધનો પડેલ હોય.
જેથી મજકૂર ઇસમે આ પ્રવૃત્તિ કરવા માટે કોઈ આધાર પુરાવા કે પાસ પરમિટ ન હોવાનું જણાવેલ. જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ કોડાય પોલીસ સ્ટેશનમાં બીજો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: કેશ 1, અલગ અલગ ગેસ કંપનીની 19 કિલોની ક્ષમતાવાળી ગેસ ભરેલ બોટલો નંગ 30, કિંમત રૂપિયા 1,05,000. તેમજ અલગ અલગ ગેસ કંપનીની 14 કિલોની ક્ષમતાવાળી ગેસ ભરેલ બોટલો નંગ 22, કિંમત રૂપિયા 66,000. તેમજ ઇન્ડેન ગેસ કંપનીની 5 કિલોની ક્ષમતાવાળી ગેસ ભરેલ બોટલો નંગ 54, કિંમત રૂપિયા 54,000. ઇન્ડેન ગેસ કંપનીની 2 કિલોની ક્ષમતાવાળી ગેસ ભરેલ બોટલો નંગ 5, કિંમત રૂપિયા 2,500. તેમજ અલગ અલગ ગેસ કંપની ખાલી બોટલો નંગ 34, કિંમત રૂપિયા 51,000. નોઝલ તથા મોટર નંગ 2, કિંમત રૂપિયા 4,000. તેમજ એક ઇલેક્ટ્રિક વજન કાંટો, કિંમત રૂપિયા 2,000. મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000. ગાડી નંબર GJ 12 CT 2049, કિંમત રૂપિયા 2 લાખ. એમ કુલ 4,89,500નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. કેસ 2, અલગ અલગ ગેસ કંપનીની 19 કિલોની ક્ષમતાવાળી ગેસ ભરેલ બોટલો નંગ 23, કિંમત રૂપિયા 80,500. તેમજ અલગ અલગ ગેસ કંપનીની 14 કિલોની ક્ષમતાવાળી ગેસ ભરેલ બોટલો નંગ 25, કિંમત રૂપિયા 75,000. તેમજ અલગ અલગ ગેસ કંપનીની 5 કિલોની ક્ષમતાવાળી ગેસ ભરેલ બોટલો નંગ 9, કિંમત રૂપિયા 9,000. તેમજ અલગ અલગ ગેસ કંપની ખાલી બોટલો નંગ 109, કિંમત રૂપિયા 1,27,500. નોઝલ તથા મોટર નંગ 2, કિંમત રૂપિયા 4,000. ઇલેક્ટ્રિક વજન કાંટો નંગ 2, કિંમત રૂપિયા 4,000. તેમજ મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 CT 7492, કિંમત રૂપિયા 3 લાખ. તેમજ સીઈ જીપ ગાડી નંબર GJ 12 AY 8343, કિંમત રૂપિયા 1 લાખ. એમ કુલ 7 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી જયેશ ખીમજી રાજગોર, ઉંમર વર્ષ 54, રહે કચ્છાણવાસ, બિદડા, તાલુકો માંડવી.